કોલકાતાની ઘટનાએ હોસ્પિટલમાં હિંસાના બે પરિમાણને સામે લાવ્યા છે. મહિલાઓ માટે સલામત જગ્યાના અભાવને કારણે બર્બર સ્કેલનો ગુનો અને સંગઠિત સુરક્ષા પ્રોટોકોલના અભાવને કારણે જે ગુંડાગીરી બહાર આવી છે. અપરાધ અને તોડફોડથી રાષ્ટ્રના અંતરાત્માને આઘાત લાગ્યો છે. આજે તબીબી સમુદાય અને રાષ્ટ્રીય બંને પીડિત છે. ઇન્ડીયન મેડિકલ એસોસિએશન વ્યારા દ્વારા કેટલીક માંગણીઓ પ્રદાન કરવા તાપી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. ઇન્ડીયન મેડિકલ એસોસિએશન વ્યારા દ્વારા તાપી કલેક્ટરની રજૂઆત કરતા જણાવવામાં આવ્યું કે પોલિસી લેવલ પર ડોક્ટરો અને હોસ્પિટલ પરની હિંસાને સ્વીકારવાની અનિચ્છા બદલવી પડશે. બે હજાર ઓગણીસના ડ્રાફ્ટ હોસ્પિટલ પ્રોટેક્શન બિલમાં અઢારસો સત્તાણુંના રોગચાળાના રોગો અધિનિયમમાં બે હજાર ત્રેવીસના સુધારાનો સમાવેશ કરતો કેન્દ્રીય કાયદો હાલના પચીસ રાજ્ય કાયદાઓને મજબૂત બનાવશે. કોવિડ રોગચાળા દરમિયાન એક વટહુકમ ક્રમમાં છે. તમામ હોસ્પિટલોની સુરક્ષા પ્રોટોકોલ એરપોર્ટથી ઓછા હોવા ન જોઈએ. ફરજિયાત સુરક્ષા અધિકારો સાથે હોસ્પિટલોને સલામત ઝોન તરીકે જાહેર કરવું એ પ્રથમ પગલું છે. સીસીટીવી સુરક્ષા કર્મચારીઓની જમાવટ અને પ્રોટોકોલનું પાલન કરી શકે છે. કલાકની ડ્યુટી શિફ્ટ કે જેમાં પીડિતા હતી અને આરામ કરવા માટે સલામત જગ્યાનો અભાવ અને પર્યાપ્ત આરામ રૂમ, રેસિડેન્ટ ડોક્ટરોના કામકાજ અને રહેવાની સ્થિતિની સંપૂર્ણ તપાસ ખાતરી આપે છે. સમય મર્યાદામાં ગુનાની ઝીણવટભરી અને વ્યવસાયિક તપાસ અને ન્યાયની રજૂઆત. તોડફોડના ગુંડાઓને ઓળખો અને અનુકરણીય સજા આપો. આચરવામાં આવેલ ક્રૂરતા સાથે અનુરૂપ શોકગ્રસ્ત પરિવારને યોગ્ય અને ગૌરવપૂર્ણ વળતર મળવું જોઈએ.
Vyara Medical Association, Gujarat In Service Doctor Association Vyara chapter, Tapi chapter અને Gujarat Class Two Medical Officers Association, અમે બધાએ અ, કલકત્તામાં જે પણ ઘટના બની છે એનાથી આપણે બધા સભાન છીએ અને ખરેખર અ, અમે આજે કલેક્ટર ઓફિસમાં એક નિવેદન આપ્યું છે અને તાપી જિલ્લાની બધી જ હોસ્પિટલ્સ આજે ઓપીડી સર્વિસીસ બંધ કરે છે. ઇમરજન્સી સર્વિસીસ ચાલુ રહેશે. ચોવીસ કલાક સુધી બધી ઓપીડી સર્વિસીસ પેશન્ટ્સ માટે બંધ રહેશે. અને આ જે વિરોધ છે એ સાથે સાથે એક અ, લોકોની જાગૃતિ માટે પણ અ, એક અ, જરિયો છે કે ખરેખર જે ડૉક્ટરો જોડે જે ઘટના બની રહી છે એ એના માટે લોકોએ પણ સભાન થવાની જરૂર છે. અને આજે કોઈ પણ ડૉક્ટર જ્યારે અ, તમારી સેવા કરતા હોય તો એ લોકોના કોઈ અ, પારિવારિક કે પોતાના પર્સનલ રીઝન્સ નથી હોતા. દરેક ડૉક્ટર એ જ ઈચ્છે છે કે એમના પેશન્ટ્સ સારી રીતે સારા થઈને જાય અને એ લોકોની સર્વશ્રેષ્ઠ સેવા આપે કે જેથી દરેક વ્યક્તિ સાજો થઈ શકે. પણ અ, અમુક એવી હીન માનસિકતાવાળા લોકો છે જે એવી એવી વિચારધારા ધરાવે છે કે જે ડૉક્ટર્સ પોતાના સ્વાર્થ માટે કે એ રીતની જે માનસિકતા છે, એના વિરુદ્ધમાં પણ આ વસ્તુ છે કે આ પ્રોટેસ્ટ છે કે એવી માનસિકતા સાથે કોઈ વ્યક્તિ અહીંયા ડૉક્ટર નથી બનતું. અને આ જે ડૉક્ટર્સ અહીંયા ભેગા થયા છે એ લોકોને એ જ કહેવા માટે આવ્યા છે કે ભાઈ, અમે લોકો અમારી સેવાની વૃત્તિથી તમારી સેવા કરીએ છીએ. અમારી આમાં કોઈ જે લોકોની માનસિકતા છે, બધા પોતપોતાની રીતે વિચારે કે આર્થિક હોય કે જે પણ હોય, પણ દરેક ડૉક્ટર પોતાની કોઈ પણ પેશન્ટને સૌથી સર્વશ્રેષ્ઠ સારવાર જ આપે છે અને એ જ ઈચ્છે છે. પણ અમુક લોકો પોતાની જે પણ વૃત્તિ હશે એના લીધે ડૉક્ટર્સ જોડે આવી આવી જે ઘટનાઓ બને છે એ ખરેખર શરમજનક છે. અને આજે આપણે વિદેશમાં પણ જોઈએ છે કે મોટા મોટા સેલિબ્રિટીઝ પોતાના ડૉક્ટર્સ અથવા ડૉક્ટર્સ પ્રત્યે કેટલું રિસ્પેક્ટ ધરાવે છે. આજે યુએસ જેવા કન્ટ્રીમાં આપણે જોઈએ તો ભારત દેશના ડૉક્ટર્સનું ખૂબ સન્માન છે, પણ આજે ઇન્ડિયામાં જ આ પ્રોબ્લેમ છે કે ઇન્ડિયાના લોકો ઇન્ડિયાના ડૉક્ટર્સને જેવો રિસ્પેક્ટ આપી નથી શકતા. લોકોની પોતાની માનસિકતાના લીધે એ લોકો એવું વિચારે છે કે ડૉક્ટર ફલાણી ફલાણી વસ્તુ કરતા હશે, પણ ખરેખર આ વસ્તુ દરેક વ્યક્તિ જાણે કે જ્યારે પણ કોઈ ડૉક્ટર એમબીબીએસ પાસ થાય છે તો સૌથી પહેલાં શપથ એ જ લે છે કે અમે પોતાના સ્વ દુઃખ, સ્વ પોતાના જે પ્રોબ્લેમ્સ છે એ બધું ભૂલીને પેશન્ટ માટે સો ટકા પોતાનું આપીશું. અને આ જ વસ્તુ લોકોએ પણ ધ્યાન રાખવા જેવી છે. અને ડૉક્ટર્સ, એસ્પેશિયલી લેડી ડૉક્ટર્સની જે સુરક્ષા છે એ ખરેખર આપણા હાથમાં છે. આજે આપણે એક સમાજ તરીકે ફેલ થયા છે કે આપણી લેડી ડૉક્ટર જોડે જો હોસ્પિટલના કેમ્પસમાં, હોસ્પિટલ પરિસરમાં જો આવી વસ્તુ બનતી હોય તો ખરેખર એક સમાજ તરીકે આપણા માટે બહુ શરમજનક વસ્તુ છે કે વ્યક્તિઓ આ વસ્તુ નથી સમજી શકતા અને આપણે આટલો સભ્ય દેશ હોવા છતાં આપણા દેશમાં આવી ઘટના બની છે. Thank you.
એક મહિલા ડૉક્ટર તરીકે મારી સરકારશ્રીને એ જ અપીલ છે કે દેશમાં વારંવાર છાસવારે આ રીતની કોલકાતામાં જે ઘટના બની એ છાસવારે ઘટનાઓ એવી દેશમાં બને છે, તો લેડીસો કોઈ પણ હોય, ડૉક્ટર હોય કે પછી કોઈ પણ કોમન લેડી હોય, એમની સેફ્ટી માટે સરકારે સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ નિયમો બનાવવા જોઈએ અને જે ગુનેગાર એમને તાત્કાલિક ઝડપીને એમની તાત્કાલિક કડકમાં કડક સજા જોઈએ એ જ.